ભાવનગરમાં સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત પશ્ચિમ વિધાનસભામાં રક્તદાન શિબિર યોજાઈ હતી. ભાવનગર મહાનગર દ્વારા શહેર ભાજપ કાર્યાલય ખાતે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉપલક્ષમાં યોજાઈ રહેલ સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં પશ્ચિમ વિધાનસભામાં આવતા રક્તદાતાશ્રીઓએ રક્તદાન કર્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar.
Party છે. તારીખ સત્તર સપ્ટેમ્બરથી લઈ બે ઓક્ટોબર, એટલે કે આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના જન્મદિવસથી લઈ ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયું ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર પાર્ટી કાર્યાલયે આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. સવારમાં પૂર્વ વિધાનસભાનો કેમ્પ પૂરો થયો. અત્યારે પાંચથી નવ સુધી પશ્ચિમ વિધાનસભાનો રક્તદાન કેમ્પ ચાલુ છે. સૌ કાર્યકર્તાઓ, લોકો, રક્તદાતાઓ અને જનપ્રતિનિધિઓના સહકારથી ખૂબ મોટા પ્રમાણમાં રક્તદાતાઓ રક્તદાન કરી રહ્યા છે. આગામી સમયમાં પણ પંદર દિવસ સુધી આ અમારા સેવા કાર્યો ચાલુ રહેવાના છે. ત્યારે હું સૌને રક્તદાતાઓને અભિનંદન આપી આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.